હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળામાં ઠંડો ઠંડો પીવાની મજા પડે તેવો બદામ શેક. અને બદામ શેક જે છે તે આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે જ બનાવીશું. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવો ઠંડો ઠંડો બદામ શેક. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં 20થી 25 જેટલી બદામને 5થી 6 કલાક માટે આ રીતે પાણીમાં પલળવા માટે મૂકી દીધી હતી. તો 5થી 6 કલાક બાદ 20થી 25 જેટલી બદામ છે તેના આ રીતે ફોતરા જે છે તે મેં ઉતારી લીધા છે, એટલે કે સરળ સરળ રીતે ફોતરા ઉતરી જશે. ત્યારબાદ તેમાં આ રીતે થોડું પાણી ઉમેરીને બદામને આપણી મિક્સચરમાં પીસી લેવાની છે. ત્યારબાદ હવે અહીં બદામ શેક બનાવવા માટે મેં 750 ml જેટલું ફૂલ ફેટ ક્રીમવાળું દૂધ લીધું છે. અને ત્યારબાદ અહીં દૂધની ઉપર જે મલાઈ હોય, એટલે કે ઘરનું જે રેગ્યુલર દૂધ હોય તેની ઉપર આ રીતે એક ચમચો ભરીને મલાઈ છે તે મલાઈ પણ અહીં દૂધમાં મેં ઉમેરી દીધી છે. અને ત્યારબાદ દૂધમાંથી અહીં એક મોટો ચમચો ભરીને દૂધ જે છે તે મેં કાઢી લીધું છે અને તેમાં આપણે 2 ચમચી ભરીને વેનીલા કસ્ટર્ડ પાવડર છે તે નાખી દઈશું અને વેનીલા કસ્ટર્ડ પાવડરને ઠંડા દૂધ સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીં કસ્ટર્ડ પાવડરને પણ દૂધ સાથે મેં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે. અને હવે આપણે દૂધને અહીં ગેસ પર ગરમ થવા માટે મૂકી દઈશું અને દૂધમાં અહીં 7થી 8 ચમચી ભરીને ખાંડ જે છે તે મેં ઉમેરી છે. અને ખાંડને ઉમેર્યા બાદ હવે દૂધને આપણે મીડિયમથી હાઈ ગેસની ફ્લેમ રાખીને ગરમ થવા દઈશું, એટલે કે આ રીતે એક ઉભરો આવે ત્યાં સુધી દૂધને સૌપ્રથમ ગરમ કરવાનું છે. તો દૂધમાં આ રીતે એક ઉભરો આવે ત્યાં સુધી તેને આપણે ગરમ કરીશું અને આ રીતે એક ઉભરો આવી જાય દૂધમાં, ત્યારબાદ હવે આપણે જે કસ્ટર્ડ પાવડરનું મિશ્રણ બનાવ્યું છે તેને આ રીતે ઉમેરી દઈશું દૂધમાં અને દૂધમાં ઉમેર્યા બાદ આ રીતે દૂધને સતત હલાવતા રહેશું. તો આ રીતે વેનીલા કસ્ટર્ડ પાવડરનું મિશ્રણ ઉમેર્યા બાદ હવે દૂધને આપણે સતત હલાવતા રહેશું અને ત્યારબાદ તેને આપણે 3થી 4 મિનિટ માટે આ રીતે દૂધને થવા દઈશું, એટલે કે 3થી 4 મિનિટમાં જ દૂધ જે છે તે એકદમ ઘટ થવા માંડશે. અને ત્યારબાદ અહીં થોડી મીઠાશ મને ઓછી લાગી રહી છે એટલે 2 ચમચી ભરીને ખાંડ ફરીથી મેં અહીં ઉમેરી છે. તો હવે 3થી 4 મિનિટ માટે આ રીતે દૂધને આપણે ઉકાળી લેશું. તો આ રીતે દૂધ ઉકાળીશું એટલે દૂધ જે છે તે એકદમ આ રીતે ઘટ થઈ જશે. અને ત્યારબાદ હવે અહીં આપણે જે બદામ સૌપ્રથમ પીસીને રાખી છે તે બદામનું મિશ્રણ પણ અહીં ઉમેરી દઈશું અને બદામનું મિશ્રણ ઉમેર્યા બાદ હવે 2 મિનિટ માટે દૂધને ઉકાળીશું ફરીથી. તો આ રીતે દૂધ ઉકળશે એટલે દૂધ આ રીતે એકદમ ઘટ થઈ જશે અને આ રીતે 2થી 3 મિનિટ માટે દૂધ ઉકાળીએ ત્યારબાદ હવે ગેસની ફ્લેમ જે છે તે બંધ કરી દઈશું અને દૂધ આ રીતે એકદમ ઘટ થઈ જશે, એટલે કે ચમચાની ઉપર પણ આ રીતે સરસ એવું કોટ થશે.
ત્યારબાદ હવે આ મિશ્રણને આપણે નીચે ઉતારીને ઠંડા પાણીમાં નીચે એક વાસણમાં ઠંડુ પાણી લઈ લેશું અને તેને આ રીતે ઠંડુ થવા માટે ફેરવ્યા કરીશું. એટલે કે દૂધને આ રીતે ચમચો હલાવીને ઠંડુ થાય ત્યાં સુધી તેને આપણે ફેરવતા રહીશું. તો આ રીતે મિશ્રણ એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ હવે તેને ફ્રીજમાં 7થી 8 કલાક માટે એકદમ ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીં 7થી 8 કલાક માટે તેને આ રીતે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું અને 7થી 8 કલાક બાદ અહીં દૂધ જે છે તે એકદમ ઘટ્ટ એવું થઈ જશે. અને ત્યારબાદ હવે તેને સર્વ કરવા માટે ઉપરથી આપણે કાજુ બદામના ટુકડા જે છે તે ઉમેરી દઈશું. તો અહીં ઠંડો ઠંડો બદામ શેક જે છે તે રેડી થઈ ગયો છે. તેને આપણે આ રીતે ગ્લાસમાં સર્વ કરી દઈશું. તો તમે સર્વ કરતી વખતે પણ અહીં ઉપરથી આઈસ્ક્રીમ પણ ઉમેરી શકો છો, પણ મેં અહીં સિમ્પલ અને સરળ એવો જ બદામ શેક જે છે તે સર્વ કર્યો છે. અને આ રીતે બદામ શેક પીવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો બદામ શેક આ રીતે તમે ઘરે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.